તો આ જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આ છે આપણી કાળોંદરીનું સ્થાન. અહીંથી વહી રહી છે, આગળથી આવે છે. સામેનું જે ડુંગરમાળા દેખાય ત્યાંલી ડેમ, અને ડેમમાં આપણું ઝરણું સીધું જ અહીંયા વહી આવે છે. તો આ આપણું ભગુડાનું નદી વિસ્તાર જોઈ શકો છો. આ ઊભી જ નદી ઠેઠથી તે અહીંથી આમ જાય છે. આ આપણો ભગુડા ધોધ અને આ નદી વિસ્તાર. તો આપણી ગાય માતા હવે જંગલ બાજુ પ્રયાણ કરી રહી છે. તો દર્શક મિત્રો, ગાય ગામડું ને ખેતી, આ ત્રિવેણી સંગમમાં ગાય માતાનું જ મહત્વ આદિપુરાણી અને ઋષિ મુનિઓ દ્વારા માતાનું બિરુદ આપનાર અને કોઈ પણ પ્રાણી કે પક્ષીને નહીં પણ ગાય માતાને જ સૂર્યકેતી નાડું આપેલી છે કે દેશી ગાય માતા જ તે ને જ છે. તો ગાય બસાવો અને ગાય વસાવો, આ નારા સાથે સૌ દર્શક મિત્રોને કહેવાનું આવે કે પ્લાસ્ટિકથી મુક્તિ લેવી અને ગાય માતાને બસાવવી કતલખાનેથી અને પ્લાસ્ટિકથી. જો આવું પ્લાસ્ટિક હોય તો એમાં કોઈ વસ્તુ ભરેલી હોય તો ગાય માતા ખાઈ જાય, ખાઈ જાય એટલે એના પેટમાં નુકસાન કરે, નુકસાન કરે એટલે આપણને નુકસાન કરે. તો આ નેચરલી ઘાસચારો આડા રહીને પણ અમે એટલું અભિયાન કરીએ. તો સૌ ખેડૂત મિત્રોને ખાસ અનુરોધ કે ગાય બસાવો અને ગાય વસાવો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.